રાજકોટ શહેરમાં ટીઆરપી ગેમ ઝોન બનીને ખાક થયું, જેમાં કોઈને ભૂલના કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો. હાલ વડોદરા શહેરમાં ઠેર ઠેર સેફ્ટી ફાયરને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં ભૂતકાળમાં એક દુર્ઘટના હરણી બોટ કાંડમાં અનેક બાળકોએ જીવ ગુમાવ્યો હતો. કોઈની લાપરવાહીને ધ્યાનમાં લઈને પ્રશાસન કેટલું સતર્ક બન્યું અને હાલ જે પ્રમાણે ઠેર ઠેર જગ્યાએ સેફ્ટી ફાયરને લઈ તપાસ ચાલે છે, તેવા સંજોગોમાં દૈનિક પત્રની માહિતી મુજબ અમુક જગ્યાએ સેફ્ટી ફાયરના સાધનો નથી, તો શું આવા સમયે લાગતા વળગતા અધિકારીઓને તત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવશે? તેવી માંગ સાથે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠનના વડોદરા દ્વારા વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું અને કહેવામાં આવ્યું કે હાલ અમારી એક માંગ છે, ફરી આપણા શહેરમાં તો કોઈ દુર્ઘટના ન બને તે માટે આવાસ યોજનાના મકાનો, ગેમ ઝોન, મોલ, શાળાઓ, સરકારી કચેરીઓ, મેરેજ હોલ જેવા જાહેર જગ્યાએ ફાયર સેફ્ટી તેમજ કોઈ એનઓસી જેવા દસ્તાવેજ ના હોય તેવા સંજોગોમાં લાગતા વળગતા અધિકારીઓને તત્કાલિક સસ્પેન્ડ કરવા વિનંતી કરવામાં આવી છે.
આજે ફરી એકવાર મનુષ્યને શરમાવે એવી ઘટના, દુઃખદ ઘટના કે જે રાજકોટમાં થઈ અને કોઈના ભૂલના લીધે આજે ભૂલકાઓ આગમાં ભૂસકી ગયા. આજે એક વાત કહેવી છે કે જે પ્રમાણે ડિજિટલ ઇન્ડિયા, સ્માર્ટ ઇન્ડિયાની જે વાતો થઈ રહી છે, પણ એ વાતો ક્યાંક નબળી છે એવું જાણવા મળી રહ્યું છે. વાત કરીએ તો ભૂતકાળની અંદર પણ વડોદરા શહેરની અંદર હરની બોટકાંડ થયું અને એના પછી તંત્ર જાગ્યું. અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે રાજકોટમાં જે ઘટના ઘટી એના પછી આખું તંત્ર જાગ્યું ને જે તે ઠેર ઠેર ચેકિંગ કરવા લાગી ગયા કે સેફ્ટી અને ફાયરના સાધનો છે કે નથી. અને ઘણી બધી એવા મોલ હતા કે જે મોલ સીલ કરવામાં આવ્યા. મારો પ્રશ્ન તો તંત્રને એ ત્યાં જઈ રહ્યો છે કે આજે તમે સીલ જે કર્યું છે કયા બેઝ પર કર્યું છે? પહેલી વાત તો શું ત્યાં આગળ પૂરતી સામગ્રી નથી કે તમને એક શંકા હતી કે અહીંયા પૂરતી સામગ્રી નહીં એટલે તમે સીલ કરો? અને જે વાત, જે પરમિશનની વાત આવે, જે પણ સાધનોની વાત આવે છે, પરમિશન આવ્યા પછી એનઓસી આપી કોને? આ એક પ્રશ્ન અધિકારીઓ પર જાય છે. અને જે પ્રમાણે અત્યારે જ તંત્રની કામગીરી ચાલી રહી છે એ કામગીરીને ધ્યાનમાં લઈને તમે અત્યારે કેમ રાજકોટનું કાંડ થઈ એના પછી તંત્ર જાગ્યું? એટલે હવે વાત એવી છે કે અમને કોઈ પણ સેફ્ટીને લઈને જે પણ કામગીરી જોઈતી હોય તો અમને મરવું પડશે, એના પછી તંત્ર જાગશે. અત્યારે તમે જુઓ કે રેલવેની અંદર પણ રિઝર્વેશન ક્લાસમાં બી ઘણા બધા લોકો વિથ રિઝર્વેશન, જે રિઝર્વેશન કોચની અંદર ઘણી બધી મોટી સંખ્યામાં લોકો પ્રવાસ કરતા હોય છે. હોઈ શકે કે ફરીવાર કોઈ રેલવે કાંડ થાય, રેલવે એક્સિડન્ટ થાય પછી તંત્ર જાગશે. એટલે આજે અમારી જે માંગ છે કે જે પણ અધિકારીઓ છે કે અત્યારે જે પણ મોલની અંદર, જે પણ ગેમ ઝોનમાં જે પણ પરમિશન લીધે લેવામાં આવી નથી એવા અધિકારી અને જે પણ સંસ્થાના સંચાલકો છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે ને જે તે સંસ્થા જેને સીલ કરવામાં આવે, એ માટેનું આજે અમારું સરકારને, કમિશનરશ્રીને આવેદનપત્ર છે. અને ભૂતકાળની અંદર આવી ફરી ઘટનાઓ ના થાય. આજે દુઃખથી કહેવું પડે છે કે ઘણીવાર આવી ઘટનાઓ થાય છે અને એના પછી અમે જાગીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ અને તંત્ર જ્યારે આટલું તંત્ર સારું ચાલતું હોય તો કેમ ના અમે સાવચેતી રાખીને આગળ પગલાં લઈએ. એટલે આજે અમારી જે માંગ છે એ માંગ એક જ છે કમિશનરશ્રીને કે આવનારા સમયની અંદર જે પણ મોલ હશે, જે પણ ગેમ ઝોન હશે, જે પણ હોલ હશે કે એની અંદર પ્રોપરલી તપાસ કરે અને જો કદાચ જે તે લાગતા વળગતા સંચાલકો પણ તમે સહકાર ના આપે તો એવા હોલને તમે સીલ કરો, એ જ માંગ સાથેનું આજે અમારું આવેદનપત્ર છે.